Audio Jungle.
જય આદિવાસી, જય સંવિધાન, જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત. ગુજરાતને બી લેવું પડે ને, આપણે તો ભારત લેવાનો છે, તો ગુજરાતથી ચાલુ કરવાનું છે, વલસાડથી, એટલે કેવું પડશે ને. એવું કેટલા સજાગ છે જવું પડે પેલા મારે. બાબા સાહેબ આંબેડકર અમર રહો. હવે મારું નામ એડવોકેટ કેયુર પટેલ છે અને હું વલસાડ જિલ્લામાં રહું છું એમ જ કહું છું, કારણ કે આખો વલસાડ જિલ્લો મારો છે. કારણ કે મારો તો દેશ ભારત દેશ છે તે મારો છે. તો મેં ચાલુ કર્યું છે વલસાડથી કે વલસાડ મારું છે, પહેલાં વલસાડ લેવું, પછી ગુજરાત લેવું અને પછી ભારત લેવું. એટલે ચાલુ જે કર્યું છે અમે.
આપણે વાંકલ જલારામ ફળિયા, તાલુકા જિલ્લા વલસાડ મુકામે મનાવી રહ્યા છે, એ ખૂબ જ ખુશીની વાત છે. બંધારણ દિવસ શા માટે આપણે મનાવવાની જરૂર? આ તો 76મો બંધારણ દિવસ, એનાથી આપણને શું લાભ મળ્યો કે આપણે બંધારણને ઉજવવાની જરૂર પડે? પરંતુ હાલે આપણે અહીં જે બેસીને જે ગ્રાઉન્ડ પર બેસ્યા છે એ પણ એક બંધારણની જ દેન છે. હું જે માઇક પર બોલી રહી છું એ પણ એક બંધારણની જ દેન છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને જે બંધારણ આપ્યું છે એ ખરેખર ખૂબ જ આપણા માટે ગર્વની વાત છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એમના બાળકોનું, એમના પરિવારનું કશું જ ધ્યાન નહીં રાખ્યું, પરંતુ એક સમાજ માટે સતત રાત દિવસ ઉજાગરા કરીને, સતત કલાકોના કલાકો બેસીને સતત અભ્યાસ કરીને અને જ્યારે બંધારણ લખવા બેઠેલા ત્યારે એમના પર ઉપરા સાપરી પ્રશ્નોત્તરી કરવામાં આવી તો એમના જવાબો પણ આપીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે બંધારણ લખીને સુપ્રત કર્યું તે દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એમના દિલમાં ખૂબ જ ખુશી હતી, પરંતુ એના સામે નારાજગી પણ હતી, કારણ કે ડૉક્ટર બાબા સાહેબે જ્યારે સુપ્રત કર્યું ત્યારે ડૉક્ટર બાબા સાહેબને એમ થયું કે હું આ બંધારણ મારા સમાજ માટે લખી દીધું છે, એમના હક અને અધિકારો મારા સમાજને મળશે, પરંતુ જો બંધારણ જો ચલાવવાવાળો સક્ષમ કે સારો નહીં હશે તો મારું એ બંધારણ પણ નકામું હશે. તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે આપણા દેશમાં ફક્ત ને ફક્ત બંધારણ 5થી 6% લાગુ થયું છે અને એની અમલવારી પૂરેપૂરી લાગુ નહીં થઈ, છતાં પણ આજે 5થી 6% લાગુ થઈ છે. તો એમાં તો આજે આપણે ગાડી બંગલામાં રહીએ છીએ, ફરીએ છીએ, સારા એવા.
નહીં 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 નહીં, યુ ની જામે ભાયા, વાળું જ નાસવું પડે. હા, લે નહાલ.
રિતેશ વાલિયા, રિતેશ વાલિયા.
અરે બંધારણ હમરું અમર રહેવાનું, એને બદલવાની કોશિશ નહીં કરવાનું. અરે બંધારણ હમરું અમર રહેવાનું, એને બદલવાની કોશિશ નહીં કરવાનું. મારા દેશનો સિતારો બાબા આંબેડકર હતો, ભારત દેશનો સિતારો બાબા આંબેડકર હતો. એ બાબા સાહેબનું બંધારણ વાંચી લેવાનું, કાલથી આવીને કાયદો નહીં બદલવાનો. એ બાબા સાહેબનું બંધારણ વાંચી લેવાનું, કાલથી આવીને કાયદો નહીં બગાડવાનો. અરે હમરી ધરતી હમરું રાજ રહેવાનું, હક કાજે વટથી લડી લેવાનું. ના કોઈ બાદશાહ ચાલે, ના હુકમનો ઇક્કો ચાલે. આ આદિવાસીનો ઇલાકો છે, અહીંયા આદિવાસીના સિક્કા ચાલે. અરે હક વધાર્યું કાયમ માટે રહેવાનું, જોહરવાળા હમે નહીં પડવાનું. અરે હક વધાર્યું કાયમ જોહરવાળા સામે નહીં પડવાનું. બિરસા મુંડા ને તાત્યા ભીલ, આદિવાસીની મિસાઇલ. બિરસા મુંડા ને તાત્યા ભીલ, આદિવાસીની મિસાઇલ. અરે હમરા હકનું હમરી પાસે રહેવાનું, કરી દાદાગીરી તો ધારી પડવાનું. હમરા હકનું હમરી પાસે રહેવાનું, કરી દાદાગીરી તો ધારી પડવાનું. અરે હમરી ધરતી હમરું રાજ રહેવાનું, હક કાજે વટથી લડી લેવાનું.
ખેડૂતોને, આ દેશના મજૂરોને, આ દેશના શિક્ષકોને, આ દેશના ભણતા છોકરાઓને, મેં તો હું માનું છું કે 97% લોકોને બરબાદ કરી રહ્યા છે, સિર્ફ અને સિર્ફ શાસક વર્ગના લોકો. એટલે તમારી સોચ શાસક બનવાની છે. બાબા સાહેબે એમ કીધું કે મેં તમને મતાધિકાર આપ્યો છે, શિક્ષણ આપ્યું છે, સુવિધા આપી છે, તો જાઓ ઘરે અને દિવાલ પર, કુળ પર લખી દો કે શાસક બનો, શાસક કરતી જમાત બનો. શાસક બનવાનું છે. શાસક એટલે હું? આપણે ગાળ દઈએ મોદી સાહેબને, અમિતભાઈને કે આ લોકો આવું કરી રહ્યા. અરે ભાઈ, એ તો લક્ષણ છે. બીમારી તો નાગપુરમાં છે. શાસક વર્ગના લોકોના નિયંત્રણમાં રાજ કરી રહ્યા છે. બંધારણનો અમલ કરતા નથી. અમારી ભાગીદારી બંધ થઈ ગયેલી છે, ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ ગયેલું છે. આજે ચંપકભાઈ વાત કરી કે 164 સુધારા થયા બંધારણમાં. બાબા સાહેબે એમ કીધું કે તમે વારંવાર બંધારણને હાથે છેડછાડ કરો, સુધારા કરશો, સંશોધન કરશો, તો બંધારણની જે મૂળ ભાવના, કઈ ભાવના? પેલા છોકરાએ વાત કરી ભાઈચારો, સામાજિક ન્યાય, સ્વતંત્રતા, એ ઝંખવાશે, કમજોર થઈ જશે, નબળું પડી જશે બંધારણ. તો બંધારણને નબળું કરવા માટે લોકોને કલ્યાણકારી કામ નહીં થાય, લોકોની સેવા નહીં થાય, એટલા માટે વારંવાર ખોટા સુધારા કરવામાં આવે છે, છેડછાડ કરવામાં આવે છે. તો એના માટે ઉપાય હું? એક મિનિટ, ઉપાય હું? ઉપાય એ જ છે. શું ઉપાય? તમે સવાલ કરતા શીખો. ગઈકાલે આ કાર્યક્રમના આયોજક જશોદાબેન પર એમ કે ફોન આવ્યો જમાદારનો, તમે કોને પરવાનગી લીધેલી? મેં તમારા બાપની પરવાનગી લીધેલી? પૂછો નહીં. અરે બંધારણ દિવસ મનાવવાનો છે.
એમાં બંધારણ દ્રોહનો ગુનો લાગે જમાદાર પર. તમે રાત દિવસ રાતના રેડિયો વગાડો અને હાલો મવાલો કરીને ગાય રેડિયા ઉપર સંપ્રદાયના નામે, એ કોની પરવાનગી લે? રાત દિવસ જુદા જુદા ધર્મવાળાઓ રેડિયો વગાડે માણસ કે, એ તમે કોની પરવાનગી લો? મીટિંગો પર કોની પરવાનગી લેવો? ભારતની બંધારણમાં આર્ટિકલ નંબર, કલમ નહીં, આર્ટિકલ અનુચ્છેદ નંબર 19 અધિકાર આવેલો છે. અને આખો દેશ ચાલે છે બંધારણથી ચાલે છે. બંધારણ સર્વોપરી છે. તો બંધારણ મનાવવા માટે આ દિવસ રાખવામાં આવ્યો, તેની પરવાનગી તારી પાસે લેવા આવવાની, તને આદેશ કોણે આપ્યો?
છે. તેમને તાળીઓથી વધાવીએ. આજના બંધારણનો દિવસનો કાર્યક્રમ આપના સહકારથી સફળ થયો. માન્ય દિનેશભાઈ પટેલને વિનંતી કરું છું કે તેઓ આજનો કાર્યક્રમ.
હલો, આજનો કાર્યક્રમ.
સંવિધાન આખી સભા હતી એને અર્પિત કરે છે અને 26 જાન્યુઆરી 1950થી આ દેશમાં લાગુ પણ કરવામાં આવે છે. મિત્રો, અહીં ઘણા આદિવાસી સમુદાયના લોકો છે, તો ઘણાને થશે કે ભાઈ, આદિવાસીને શું આપ્યું? તો તમને જાણીને નવાઈ લાગશે કે સંવિધાનની અંદર સૌથી વધારે જો કોઈને આપવામાં આવ્યું હોય અને વિશેષ અધિકારો આપવામાં આવ્યા હોય તો એ આદિવાસી સમાજને છે. તમે 13(3)(ક) વાંચો.